જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે આજે તો શું કહે પાંચ વાગ્યાના ઉઠી ગયા હતા, પણ આપણે સવારમાં વ્લોગના શોટ બધા લીધા છે. આપણે હવે આગળ તમને બતાવીએ છીએ કે આપણે આજે આપણા ગામમાંથી બધા પગપાળા દ્વારકા દ્વારકા હાલીને જાય છે બધા. તો આપણે અત્યારમાં ત્યાં ગયા હતા સવારમાં, દાદાજી ગયા તો એને મૂકવા માટે. તો આપણે ત્યાં થોડુંક આપણે સીન લીધા છે, તો એ પણ આગળ તમને બતાવું છું. તો ચાલો, જો આ આગળ જોઈ લો તમે, ને પછી આગળ આપણે જોઈએ.
તો મિત્રો, આપણે અત્યારે ગામમાં તો પૂગી ગયા છે અને આપણે અત્યારે આવ્યા છે માતાજીના મંદિરે મોમઈમાનું. તો આપણે દર્શન કરવા આવ્યા છે, તો તમે પણ દર્શન કરી લ્યો. અને આપણે શું કે દાદાજી જાય છે તો પેલા મમ્મી માતાજીના દર્શન કરી અને હવે નીકળીએ. તો આપણે મિત્રો અહીંયા બધા શું કે બધા ભેગા થવાના છે ને એ જગ્યાએ આપણે આવી ગયા છે. હવે અહીંયા બધા ભેગા થશે અને હવે અહીંથી નીકળવાની તૈયારી બધી કરે છે. તો તમે આ જોઈ શકો છો બધા. તો મિત્રો, આપણે આ આમાં ટ્રેક્ટર જાય છે અને ફોર વ્હીલર જાય છે. હવે કેટલા સાધન પણ જાય છે એ પણ આપણે આગળ આગળ જોશું. તો અત્યારે મિત્રો હવે બધાએ ચાલીને જવા માટે નીકળી ગયા છે અને અત્યારે તમે જોઈ શકો છો. અને આપણે આમાં ટ્રેક્ટર પણ જાય છે. એ ટ્રેક્ટરમાં શું કે કે બધાના ઠેલા ને બધી જે હોય તે અત્યારે લઈ જાય અને પછી પાછા અહીંયાથી આવવા ત્યારે ટ્રેક્ટરમાં પાછા આવી શકે. એટલા માટે આપણે ત્રણ ટ્રેક્ટર દેખાય છે. અત્યારે ત્રણ ટ્રેક્ટર જાય છે અને પાછું અહીં બધા એવું કહે છે કે ઘટશે તો પાછળથી પાછા જશે એક બે. અને તમે આ આપણે કંઈ બહુ ખ્યાલ તો નથી, પણ અંદાજે આપણે એમ કહી શકીએ કે દોઢસો જણા જાય છે. તો તમે આ જોઈ શકો છો બધા અત્યારે નીકળી ગયા છે ગામમાંથી. અને આપણે શક્ય હશે ને તો મિત્રો આપણે બીજા વિડીયોના અમુક શોર્ટ આગળ જતા મગાવશું, તો એ પણ તમને આપણે આગળ મૂકી દઈશું અને બતાવવાના પ્રયત્ન કરશું ભાઈ. તો તમે આ જોઈ શકો, આમાં આપણે જનરેટર પર લઈ જાય છે અને બે ત્રણ સ્પીકર પર લઈ જાય છે, કેમ કે બધાને રસ્તામાં રાસ ગરબા અને એવું બધી રમી શકે. અને બધા અત્યારે તો શું કહીએ ધૂન ગાતા અને જાય છે અત્યારે, તમે આમાં જોઈ શકો. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ જોજો, મૂકીને જતા નહીં. આપણે આગળ આગળ જોતા રહીશું, આપણે અહીંયા હશે ત્યાં સુધી બતાવશું. તો હવે આપણે એવું લાગે છે કે આપણે અત્યારે અહીંથી હવે ઘરે જવાનો પણ સમય થઈ ગયો છે, કેમ કે પાંચ વાગ્યાના આવ્યા છે અને અત્યારે સાત જેવું થઈ ગયું છે. તો હવે આપણે અહીંથી આગળ જવાનો વિચાર નથી, તો આપણે આગળના શું કે વિડીયો આવશે તે પણ તમને બતાવવાનો પ્રયત્ન આપણે કરીશું, બની શકશે એટલા બતાવવાનો પ્રયત્ન કરીશું. ચાલો હવે તો આપણે અહીંયા કંઈ જવાનું છે ઘરે, તો હવે આપણે અહીંનું તો કંઈ હવે બીજું તો નથી બતાવવા જેવું. તો આપણે હવે શું કહે ઘરે જઈએ અને પછી જે શોર્ટ આવશે એ બતાવશું. અને આપણે ઘરે જઈને પણ જોઈએ આપણે આગળ કે આપણે શું કરશું શું નહીં. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મૂકીને ન જતા ભાઈ. તો આપણે આ આગળ વેરાવળ બાજુ પૂગતા શું કે આપણે આ વિડીયો આવ્યો છે નાની કટકો, તો આપણે તમને પણ બતાવી દઈએ, પછી પાછા આપણે આગળ વિડીયો જોશું.
તો ચાલો મિત્રો, આપણે શું કંઈ ગામમાંથી આવી ગયા છે અને આપણે અત્યારે તો અહીંયા ઘરે છીએ. અને શું કે ગામમાંથી જે બધા જવાના હતા એ તો નીકળી ગયા છે અને આપણે હવે ઘરે પણ આવતા રહ્યા છે. તો હવે આપણે બહુ લાંબો vlog નહીં ખીચીએ. આપણે અત્યારમાં શું કહે આપણે ગુંદા કહીને એ ગુંદેથી તોડીએ છે. હવે એમાં તમે સમજતા ન હોય તો તમને આગળ બતાવું છું. ચાલો તમે વિડીયોમાં રહેજો, તમને બતાવું. તો આપણે તમે જોઈ શકો, આને અમે ગુંદા કહીએ છીએ. તમે જે કરતા હો કહેતા હો એ એમાં કોમેન્ટ કરજો એટલે અમને ખ્યાલ આવે. તો આપણે જો આ એટલા લાવ્યા છે અને હજી આપણે લેવા જવાના છે. તો ચાલો આગળ ત્યાં પર તમને આપણા ગુંદે ગુંદા બતાવું કેવા છે એ.
તો તમે આ જોઈ શકો, આ ગુંદો છે ને આમાંથી આપણે ગુંદા ઉતારીએ છીએ અત્યારે. તો તમે આ જોઈ શકો. તો ભાઈ હવે આપણે અત્યારે આવું કરીએ છીએ. તો હવે તો હવે આપણે પછી શું કે વ્લોગને લાંબો ખેંચવો નથી. આ વ્લોગને છે ને આપણે ભાઈ અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, એટલે આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. અત્યારમાં ભાઈ એમ કહે કે હું હીરને રમાડું એમ ને, તો ભાઈ એવું છે અત્યારમાં. તો ચાલો હવે આપણે પાછું કાલે આનાથી પણ સારું કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરશું તમને. તો કાલે મળીશું ને જય સોમનાથ.